સૂરજનો છડીદાર કુકડો હોય કે સુરો સાથે જન્મેલી કોયલ હોય કે હોય વિસરાતી જતી ચકલી, આ ત્રણેય પક્ષીઓ આપણી સવારનો એક અવિસ્મરણીય ભાગ છે. દર્શક મિત્રો, પક્ષીઓ કે જે ગગનને જીવંત રાખે છે, જે ગગનને ખૂબ ઝળહળતું રાખે છે.
જી હા, આપણે વળી વાત કરીએ જો આપણી સંસ્કૃતિની, તો તેમાં અનેક કથાઓ કે કવિતાઓમાં પક્ષીઓનો ઉલ્લેખ જોવા મળે છે. આપણે કોઈ ભીંત ચિત્ર જોઈએ કે જોઈએ કોઈનું ભરતકામ, તો એમાં પણ અવનવા આકાર અને રંગોમાં પક્ષીઓ જોવા મળે છે. ગુડ મોર્નિંગ ગુજરાત, સ્વાગત છે આપ સૌનું. હું છું હર્ષદીપ જાડેજા.
હું છું બેલા ચાલીસ હજાર.
મિત્રો, આજે આપણે પક્ષીઓની વાત કેમ કરી રહ્યા છીએ? કારણ છે આજના આપણા મહેમાન જે છે શ્રી ઉદય વોરા સાહેબ. સ્વાગત છે સાહેબ આપનું.
નમસ્કાર.
શ્રી ઉદય વોરા સાહેબ આ પૂર્વે ગુજરાત રાજ્યમાં મુખ્ય વન સંરક્ષક તરીકે સેવા આપી ચૂક્યા છે અને તેઓ ગુજરાતના એક જાણીતા પક્ષીવિદ છે. સાહેબ, મારે આ પક્ષીવિદ શબ્દ વપરાય છે ત્યારે એક પ્રશ્ન પૂછવો છે આપને કે આપ કયા પક્ષીને એક મોર્નિંગ બર્ડ તરીકે જુઓ છો?
આપણા સામાન્ય લોકો માટે તો કુકડો જ છે, પણ વાસ્તવમાં અનુભવ એવું <clears throat> જણાવે છે કે કાળિયો કોશી, જેને આપણે અંગ્રેજીમાં બ્લેક ડ્રોંગો કહીએ છીએ, એ સૌથી પહેલાં સાંભળવા મળતો હોય છે, જેને પોલીસ પટેલ પક્ષી પણ કહે છે. અને વહેલી સવારમાં એ જંતુ પક્ષી પક્ષી છે, તો એ વહેલી સવારમાં સૌથી પહેલાં આપણે એનો અવાજ એનો સાંભળવા મળતો હોય. એટલે કદાચ મારે જો કહેવું હોય તો હું કે સવારનું પક્ષી એટલે આપણો કાળિયો કોશી.
બીજો એક પ્રશ્ન સાહેબ, આપને એ પણ પૂછવાનું મન થાય કે આટલા બધા પક્ષીઓમાં તમારું મનગમતું પક્ષી કે જે તમને ખૂબ ગમતું હોય, તમારા હૃદયથી ખૂબ નજીક હોય, એ કયું?
બહુ અઘરો પ્રશ્ન છે. તમામ પક્ષીઓ મારા હૃદયની નજીક છે. કદાચ કાગડો અને કબૂતર પણ મારા નજીક છે, પરંતુ આપણે સામાન્ય રીતે જો કહીએ તો એ પક્ષી એવું હોય જે ભાગ્યે જ જોવા મળતું હોય, દુર્લભની દ્રષ્ટિએ.
હા
અને એ દ્રષ્ટિએ કદાચ હું જો કહું તો આપણી એક માર્બલ ડક અથવા તો માર્બલ ટીલ કહીએ, કે જે મને જિંદગીમાં માત્ર ત્રણ વાર અત્યાર સુધીમાં જોવા મળી છે, અને એ ખરેખર ખૂબ જ સુંદર છે, દેખાવડી છે અને દુર્લભ છે, એટલે એ વધારે ગમે.
હા અચ્છા
બીજું એક પક્ષી છે રેડ ક્રિસ્ટેડ પોચાર્ડ. ગુજરાત માટે એ થોડુંક દુર્લભ છે, પણ મજા એ વાતની છે કે જ્યારે તળાવની અંદર પાંચ દસ પંદર હજાર પક્ષીઓ પડેલા હોય અને એમાં માત્ર એકાદી માર્બલ ટીલ આવેલી હોય કે એકાદ બે ચાર રેડ ક્રિસ્ટેડ પોચાડ આવી હોય તો આપણે એને જોઈએ અને એને શોધી કાઢવાનો આનંદ મળે.
અચ્છા હા, એ
ભાઈ તું, આપણે એમ જેને કહીએ કે તું છુપી હે કાં, પણ હું એને ગોતી લઉં, એટલે એ આનંદ મળે મને.
આ દુર્લભ પક્ષીઓની આપે વાત કરી.
વાહ વાહ.
એક બીજો પ્રશ્ન એ પણ થાય કે એવું કયું પક્ષી છે કે જે બહુ દુર્લભ છે કે ક્યારેક ભાગ્યે જ વલ્લે જ આપણને જોવા મળે, કે ગુજરાતની સીમાડામાં ક્યારેક આવી પહોંચ્યું હોય, કે જે ફરી આવશે કે નહીં આવે એનું કોઈ ગેરંટી ન હોય, એવું પક્ષી કયું છે?
એટલે આપણે જે વાત કરી મેં માર્બલ ડક અથવા તો માર્બલ ટીલ એ બહુ ઓછી જોવા મળે છે આપણે ત્યાં.
હા.
એવી રીતે એક છેલ્લા બાવીસ ત્રેવીસ ચોવીસ એકવીસ બાવીસ ત્રેવીસની અંદર આપણને રેડ બ્રેસ્ટેડ ગૂસ જોવા મળ્યું, જેને કદાચ કેવું જેમ ગાજહંસ અને રાજહંસ જે છે એવી રીતે આ લાલ છાતીવાળું હંસ છે, જે ઘણા વર્ષો પછી ભારતમાં જ જોવા મળેલું હતું.
હમ.
કદાચ ઓગણીસો તેર ચૌદ પછી એનો બે હજાર તેરમાં રેકર્ડ હતો, લગભગ સો વર્ષ પછી.
ઓ.
પછી પાછો રેકર્ડ ન હતો. તો છેલ્લા ત્રણ વર્ષથી જોયું ને એ પક્ષીને જોવા માટે દેશભરના લોકો આપણા ગુજરાતના આંગણે ઉમટી પડતા હતા. તો એ પણ એ ઘણું દુર્લભ કહી શકીએ. એવી રીતે કેટલાક પક્ષીઓ એવા છે કે જેને આપણે પક્ષી નિરીક્ષકના ભાષામાં જો તો પેલાજિક બર્ડ્સ કહે છે, કે જે ભાગ્યે તે કાંઠા ઉપર આવતા હોય.
અચ્છા.
આવા કાંઠા ઉપર આવતા કોઈ વાવાઝોડામાં આવી ગયા હોય એ સિવાય આપણે ત્યાં નથી આવતા. તો એવા ઘણા ઘણી પ્રજાતિઓ છે. પર્સિયન શીવર શિયર વોટર છે, બુબીઝ છે, કેટલાક પ્રકારની ટર્ન્સ છે. તો આ જે છે એ ખરેખર આપણે જોવા માટે થઈને ખૂબ જ આપણે દુર્લભ કહી શકીએ. તો જમીન ઉપરની અંદર કચ્છની અંદર આપણને સ્પોટેડ સેન્ડ ગ્રાઉઝ આવે તો પણ લોકો જોવા ઉટકી પડે. કેટલીક પ્રજાતિઓ આપણે તો એવી છે કે માત્ર ગુજરાતના અમુક ખૂણામાં મળે, બાકી ક્યાંય પણ ન મળે.
હમ.
બ્લેકનેપ ટીટ કહીએ છીએ તો એ બ્લેકનેપ ટીટ માત્ર કચ્છમાં જ જોવા મળે. તો આ બધા દુર્લભ પ્રજાતિઓ છે આપણે માટે કે જે જોવી ખૂબ જ ગમે.
જી, સાહેબે એક ઉલ્લેખ કર્યો છે કાંઠા પર ભાગ્યે જ જોવા મળતા પક્ષીઓ.
પક્ષી.
તો દરિયાકાંઠાની એક આવી જ એક મજાની વાત છે જે અમે પણ ઈચ્છીશું સર કે આપ પણ એ સ્ટોરી અમારી સાથે જુઓ. એક દરિયાકાંઠાથી આવેલી એક મજાની વાર્તા માણીએ.
દરિયો ખેડે અથાગ માલમ માલે તુજાર વાસે વસાહત કઈ કેટલા હજાર. બારું બંદર ને બેટ સાગરની છેટ છેટ સદ્ધર પેઢીને વળી વિધ વિધ વખાર.
દરિયો ગુજરાતના લાખો લોકોની રોજીરોટી પૂરું કરવાનું માધ્યમ છે. દરિયાની પૂજા કરીને પોતાના દિવસની શરૂઆત કરવાવાળા માછીમારો દરિયાના રક્ષક છે, જેઓ સામાન્ય રૂપથી દરિયાની સુરક્ષા કરવામાં જોડાયેલા છે.
દરિયાનું રક્ષણ કરવું એ અમારી માછીમારોની ફરજ છે, કારણ કે અમારો અન્નદાતા છે. અન્નદાતાને કારણે અમારે પણ એને સલામત રાખવો જોઈએ. દરિયાને સુરક્ષિત કરવા માટે જો કોઈ બીજા દેશની કોઈ બોટો આપણી બાજુ આવી જાય, દરિયામાં આવી જાય, તો અમારા તમામ માછીમારોને એ બાબતની જાણ કર જાણ કરેલી જ છે કે એ બંદરમાં તેની વાયરલેસ દ્વારા જાણ કરે. કોસ્ટગાર્ડ, મરીન પોલીસ અને જે તે વિસ્તારના પ્રશાસકને એની જાણ કરવામાં આવે એટલે આ દરિયો સલામત રહે અને અમારી પણ જાનનું જોખમ ન થાય.
ગુજરાત દેશની સૌથી લાંબી દરિયાઈ સીમા ધરાવતો સમૃદ્ધ રાજ્ય છે. ગુજરાતે ભારતના અન્ય દેશો સાથે થતા સમુદ્રી વ્યાપારમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે, જેમાં નાના અને મોટા બંદરો સામેલ છે. લખપત બંદરથી લઈ કંડલા બંદર સુધીનો સફર આજે પણ દરિયાઈ વ્યાપારને આગળ વધારવા મદદરૂપ સાબિત થઈ રહ્યું છે.
જે જહાજ હતા એ ખાસ કરીને વુડન એટલે લાકડાના હતા, જેને સેલિંગ વેસલ તરીકે ઓળખવામાં આવતા, અને ટ્રેડ જે દરિયાઈ ટ્રેડ હતો એ આ જહાજ દ્વારા કરવામાં આવતો હતો. ખાસ કરીને પોરબંદર, વેરાવળ, નવલખી આ બંદરો ઉપરથી આ સેલિંગ વેસલ ચાલતા હતા. ભારત સરકારનો પાંચ હજાર સાતસો કિલોમીટરનો જે દરિયાઈ પટ્ટી છે એની અંદરમાં ગુજરાતનો સોળસો કિલોમીટરની પટ્ટી આવેલી છે. આ સોળસો કિલોમીટરની પટ્ટીમાં અત્યારે ગુજરાતમાં ફોર્ટી એટ માઇનર પોર્ટ આવેલા છે, જેની અંદરમાં એક મેજર પોર્ટ છે. આ મેજર પોર્ટ ખાસ કરીને કેન્દ્ર શાસિત જે કેન્દ્ર સરકાર છે, સેન્ટ્રલ ગવર્મેન્ટ છે, શિપિંગ મિનિસ્ટ્રી, એની અંદરમાં એનું સંચાલન, એનો વહીવટ અને એનું મેનેજમેન્ટ કરવામાં આવતું હોય છે અને એનો દરેક ટ્રેડ એ આ સેન્ટ્રલ ગવર્મેન્ટ કરવામાં આવે છે. જ્યારે માઇનોર પોર્ટ જે છે, જે મેં કહ્યું એ પ્રમાણે ફોર્ટી એટ ગુજરાતમાં માઇનોર પોર્ટ છે, આ માઇનોર પોર્ટનું સંચાલન કમ્પ્લીટલી એ સ્ટેટ ગવર્મેન્ટ એટલે ગુજરાત સરકાર કરે છે. અત્યારે ગુજરાત સરકારની અંદરમાં તમે જો તો થર્ટી વન પર્સન્ટ જે દરિયાઈ વ્યવહાર છે, જે ટ્રેડ છે, એ ગુજરાત સરકારના આ પોર્ટ દ્વારા કરવામાં આવે છે. તો આ માઇનોર પોર્ટનો કમ્પ્લીટલી વ્યવહાર, એનું સંચાલન, એનું ડેવલપમેન્ટ એ ગુજરાત સરકાર કરે છે.
શું તમે જાણો છો, દરિયાઈ સુરક્ષા સાથે જોડાયેલ દરેક બાબતનો નિકાલ લાવવા માટે તટીય પોલીસ સ્ટેશન કાર્યરત છે?
बारह नॉटिकल माइल और इससे लेके एक्सक्लूसिव इकोनॉमिक जोन तक के जो भी क्राइम बनते हैं तो पूरा गुजरात के लिए डेडिकेटेड एक पुलिस थाना बनाया गया है। तो नवी बंदर पुलिस स्टेशन का जुरिडिक्शन पूरे गुजरात की जो बारह नॉटिकल माइल से लेके ई ई जेड तक की जो समुद्री सीमा है वहाँ लागू पड़ता है। तो और पोरबंदर डिस्ट्रिक्ट में टोटल अभी तीन मरीन पुलिस स्टेशन के साथ साथ बोट पेट्रोलिंग के लिए तीन अलग अलग बोट्स हैं, तीनों पुलिस स्टेशन की ओर से और तटरक्षक दल के साथ मिलकर बोट एवं समुद्र के द्वारा पेट्रोलिंग हो, हो रहा है इसमें। और बहुत सारे लैंडिंग पॉइंट है। लैंडिंग पॉइंट पर स्थानीय सागर सुरक्षा दल તેમજ ग्राम रक्षक दल के द्वारा लैंडिंग पॉइंट पर अगर कोई बिन जरूरी या अवैध कोई चीज़ें हो रही है तो उसी उसकी वॉच रखी जा रही है। यहाँ पोरबंदर डिस्ट्रिक्ट में बहुत सारे कोस्टल चेक पोस्ट बनाई गई है और अलग अलग ओ पी पी बनाई गई है, जिसके तहत अगर कोई भी गैरकानूनी कृत्य मालूम पड़ता है तो उस पर तुरंत कार्यवाही की जाती है।
ચૌદમી અને સોળમી શતાબ્દીમાં કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ઓવરસીઝ ટ્રેડના રૂપમાં જાહેર થયેલ બંદર હતું, જ્યાંથી વિદેશોમાં સિમેન્ટ, પાવડર વગેરે જેવા સામાન મોકલવામાં આવતા હતા.
જે ટ્રેડ છે એ આફ્રિકા, યુકે, પોર્તુગાલ આ દેશો સાથે એ ટ્રેડ થતો હતો. તમને ખ્યાલ હશે કે ભારત આપણે ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયા, પણ ગોવા, દમણ અને દીવ નાઇન્ટીન સિક્સટી વનમાં એ લિબરલ થયેલું છે. તો આ લિબરલ થયા એ પહેલાં દીવ અને દમણની અંદરમાં કમ્પ્લીટલી દરિયાઈ વ્યવહાર દ્વારા જ એનું સંચાલન થતું અને એનો ટ્રેડ થતો, કારણ કે દીવ અને દમણ એ પોર્ટુગલ શાસનમાં હતું અને કમ્પ્લીટલી એનું સંચાલન એટલે કે દરેક પ્રકારની વસ્તુ જેમ કે સિમેન્ટ છે, ખાદ્ય ખોરાકી છે, પાવડર છે, દૂધ પાવડર છે, આ દરેક વસ્તુ છે એ પોર્ટુગલથી આવતી હતી.
શાંતિથી રહેતો અને પોતાની મોજમાં જ રહેવાવાળો દરિયો દરરોજ જીવનની નવી ઉમંગોને જન્મ આપે છે, જેનાથી પ્રેરાઈને આપણું જીવન પણ સરળ થઈ શકે છે.
સર, આપ મુખ્ય વન સંરક્ષક તરીકે સેવા આપતા હતા. આપે ગુજરાતના લગભગ તમામ જંગલો જોયા હશે, જાણતા હશો કેટલું બધું એના વિશે. તો જંગલમાં આટલી બધી વિવિધતાભરી વનસ્પતિઓ છે, પ્રાણીઓ છે, પણ આપને માત્ર પક્ષીઓ જ કેમ આટલા બધા આકર્ષિત કરી ગયા, એનું કારણ શું છે?
અઘરું છે, પણ પક્ષીઓ એક તો એનો અવાજ, રૂપરંગ, વિવિધતા, વનસ્પતિઓમાં પણ એટલી વિવિધતા છે, પણ એ જરા સ્ટેટિક છે એટલે કદાચ લોકોને એટલું આકર્ષણ ન ખેંચે. પણ પક્ષીઓ, અને એમાં પણ ખાસ કરીને જલપ્લાવિત પક્ષીઓ, પાણી કાંઠાના પાણીમાં થતા પક્ષીઓ.
હમ
ગુજરાત પાસે દેશનો સૌથી વિશાળ જલપ્લાવિત વિસ્તાર છે અને શિયાળામાં આપણી પાસે લાખોની સંખ્યામાં જ્યારે પક્ષીઓ ઉમટી પડતા હોય તો આ પક્ષીઓ જોવા તો ગમે જ તે, અને એની વચ્ચે કોઈ દુર્લભ પક્ષી જે સંતાઈને પડ્યું હોય એને શોધવું પણ એટલું જ ગમે. આપણે દરિયાની વાત કરી ત્યારે મને યાદ આવે છે કે અત્યારે હમણાં તાજેતરની અંદર તે પોરબંદરના કાંઠા ઉપર આપણને એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ માસ્કડ બુબી જોવા મળ્યા.
હા
દર વર્ષે કદાચ કોઈ વાર વાવાઝોડામાં કે ઋતુથી તણાઈ આવતા કોઈ એકલ દુકલ બનાવ બનતા હોય, પરંતુ સામાન્ય રીતે એ આપણા આખા પશ્ચિમ કાંઠા, ભારતના પશ્ચિમ કાંઠામાં જોવા મળતું નથી. ઓસ્ટ્રેલિયાના ગ્રેટ બેરિયર રીફને એ બધા વિસ્તારની અંદર પ્રજનન કરતું હોય, પણ આ વર્ષે આપણને પોરબંદરના કાંઠા ઉપર ત્રણ ત્રણ માસ્ક બુબી જોવા મળ્યા છે. એ ખરેખર પક્ષી નિરીક્ષકો, તમામ પક્ષી નિરીક્ષકો માટે એ બહુ રોમાંચક બાબત છે.
સર, આપે જે વાત કરી કે પક્ષીઓ એ આપને વધારે આકર્ષિત શું કામ કરી જાય છે, પક્ષીઓને તમે વર્ગીકરણ કરો તો એનું કોઈ બેઝિક સ્ટ્રક્ચર છે કે આ રીતે એનું વર્ગીકરણ થઈ શકે, દેખાવના આધારે, અવાજના આધારે, કે કઈ રીતે એનું વર્ગીકરણ થઈ શકતું હોય છે?
વૈજ્ઞાનિક વર્ગીકરણ જે છે એ ઉત્ક્રાંતિના તબક્કાના આધારે કરવામાં આવેલું છે, પરંતુ જ્યારે પક્ષીની ઓળખના ઉપર જ્યારે જઈએ ત્યારે આપણે કદ, રંગ, રૂપ એની ઉપર આપણે વર્ગીકરણ કરી લેતા હોય.
જી.
પણ ઇકોસિસ્ટમ બેઝ આપણે જો વાત કરીએ તો પાણી કાંઠાના પક્ષીઓ અલગ છે, જલપ્લાવિત વિસ્તારના પક્ષીઓ અલગ છે, ઘાસના મેદાનના પક્ષીઓ અલગ છે, વનો અને વૃક્ષો ઉપર થતા પક્ષીઓ અલગ છે.
હમ
એ રીતે અલગ અલગ થતા હોય છે પક્ષીઓ.
એક બીજો પ્રશ્ન એ પણ પૂછવો છે સર કે ગુજરાતના જે સ્થળો છે પક્ષી જે વિદ છે એ લોકોને, તો ગુજરાતની સામાન્ય પ્રજાને જ્યારે આ પક્ષીઓ નિહાળવા જવું હોય તો કઈ ઋતુમાં જાય, કયા સમયે જાય ને કયા રીજનના લોકો ક્યાં જઈ શકે?
પણ આ નિવાસી પક્ષીઓ જે છે એ તો આપણને બારે મહિના જોવા મળવાના છે, જે આપણે ત્યાં સ્થાનિક છે, રહેવાસી પક્ષીઓ છે. પરંતુ શિયાળાની અંદર સમગ્ર વિસ્તારની અંદર, આપણા રાજ્યની અંદર પ્રવાસી પક્ષીઓ મોટી સંખ્યામાં આગમન થતા હોય અને ત્યારે આપણા દરિયાકાંઠાનો વિસ્તાર હોય, પાણી કાંઠાનો વિસ્તાર હોય, તળાવડા હોય, જળાશયો હોય, તો આ વિસ્તારની આપણે મુલાકાત લઈએ તો આપણને પાણી કાંઠાના પ્રવાસી પક્ષીઓ વિપુલ સંખ્યામાં જોવા મળે. પાણી કાંઠાના પક્ષીનો જોવામાં ફાયદો એટલો આવે કે પ્રમાણમાં એની મૂવમેન્ટ ઓછી હોય એટલે સહેલાઈથી આપણે જોવા મળે. શરૂઆત તો પક્ષી નિરીક્ષકોને કહે કે જલપ્લાવિત વિસ્તારના પક્ષી જોવે તો એ સહેલાઈથી ઓળખતા થઈ શકે. જ્યારે વન વિસ્તારની અંદરના પક્ષીઓ હોય એની મૂવમેન્ટ ઝડપથી હોય છે એક જગ્યાએથી બીજી જગ્યાએ, એટલે એ થોડા જોવામાં, ઓળખવામાં શરૂઆતમાં પક્ષીઓ નિરીક્ષણ શીખતા હોય એને કદાચ થોડીક તકલીફ પડતી હોય. પરંતુ દરેકે દરેક પોતાના ઘર આંગણે, હું તો એમ કહું શાળાના વિદ્યાર્થીઓ પોતાના શાળાના કમ્પાઉન્ડમાં જોયેલા પક્ષીની યાદી કરશે ને તો શરૂઆતમાં વીસ પચીસ ત્રીસ પાંત્રીસે પહોંચી જશે, પછી સાઠે પહોંચતા થોડોક સમય લાગશે ને એક સોએ પહોંચતા કદાચ વરસ નીકળી જશે.
જી
પણ ત્યાર પછી તો છે ને એક વરસ બે વરસ પછી જોઈએ ને તો આપણે કહો આજે આપણી પાસે નવું પક્ષી આવ્યું, અત્યાર સુધી ન જોવા મળ્યું, અને એનો જે રોમાંચ જે છે એ રોમાંચ અદ્વિતીય હોય છે.
સર, આપે જે પક્ષીઓની આ આખી મુવમેન્ટ્સ વર્ણવી કે જે રીતના અમને સમજાવ્યું કે કઈ રીતે કયું પક્ષી મુવમેન્ટ લેતું હોય છે તો કઈ રીતે એનું તમે ઓબ્ઝર્વ કરી શકો, તો એ જ રીતના બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે એ વિવર્સ, બહુ બધા પક્ષીઓ જે પોતાના માળા બાંધે છે. એક તો આપણે સુગરી કહીએ છીએ, એ સુગરી સુગરી છે કે બીજું કંઈ નામ છે?
હમ
એનું નામ આવું શું કામ પડ્યું?
એ ખરેખર શું ગ બોલીએ છીએ ખરે ખોટું છે, શું ઘરી છે, ઘ છે, સારું ઘર બનાવે એટલા માટે વીવર બર્ડ જે કહીએ.
શું ઘ છે. આહા,
પક્ષીઓના માળામાં પણ ખૂબ જ વિવિધતા હોય છે, ઘણી બધી વિવિધતા હોય. આપણા આપણું રાજ્ય પક્ષી સુરખાબ છે તો એ જમીન ઉપર માટીનો ટેકરો એક બાલદી ઊંધી વાળી એવડો લગભગ ત્રીસથી પિસ્તાલીસ સેન્ટીમીટરનો ટેકરો જેવો બનાવીને એની ઉપર ઈંડા મૂકતું હોય, એનો માળો કરતું હોય, તો સુઘરી કરતું હોય. તો કેટલાક પક્ષીઓ થડની બકોલમાં પોતાના ઈંડા મૂકતા હોય.
હા,
તો આ વિવિધતા પણ જોવી ગમે. એવી રીતે ઘણા પક્ષીઓ સાવ નાનકડો આપણે પોર્સેલિનનો વાટકો હોય ને, આપણા ફેન્ટેલ ફ્લાય કચક કહીએ, નાચણ કહીએ, તો સાવ નાનકડી એવી વાટકી હોય, એવી વાટકીની અંદર પોતાનો માળો બનાવેલો હોય, પણ એનું ફિનિશિંગ અદ્વિતીય હોય. એટલે એ પણ બહુ અગત્યની વસ્તુ છે.
મને તો દરજીડાનો માળો પણ ખૂબ અટ્રેક્ટ કરે છે કે કોઈ સોય નહીં, કોઈ દોરો નહીં, પણ કેટલી સુંદર એના માળાની રચના હોય છે.
દરજીડો, કારણ કે જે
એક બીજો પ્રશ્ન મને સંરક્ષણનો પણ અહીંયા ઉદ્ભવે છે કે જે ચકલી, જે મારા નાનપણમાં તો અમે ખૂબ બધી ઘરની આસપાસ, તમે જેમ કહ્યું કે ઘરની આસપાસ પક્ષીઓ શોધવાના, ખૂબ ચકલીઓ જોવા મળતા, પણ હવે તો પક્ષી જે ચકલી જે નોર્મલ હતું એ પણ જ્વલ્લે જ જોવા મળે છે. તો એની પાછળ શું પ્રયાસ થઈ રહ્યા છે અને શું કારણ કહેશો આપ?
કદાચ પ્રયાસ કશા જ કરવાની જરૂર નથી. આપણે માત્ર આપણી રહેવાની સ્ટાઇલમાં જે બદલાવ લાવ્યો છે એની અંદર આપણે થોડુંક નાનકડું પરિવર્તન લાવીએ તો પક્ષી ચકલીઓનું સંરક્ષણ આપોઆપ થઈ જશે. આપણા ઘરની અંદર કચરો પાડે છે એટલે ચકલીને ઘરમાં આવવા દેવી નથી.
આવવા દેતા નથી.
ઘણા લોકો પંખામાં આવી જશે તો પાપ લાગશે એટલે નથી આવવા દેવી. પહેલાં ટ્યુબલાઇટની પાછળ માળા કરતી, આપણા ઘરની અંદર ફોટાની ફ્રેમ હોય એમાં કરતી, દરેક ઘરમાં ગોખલાઓ હતા. હવે આ પરિવર્તન આવી ગયું છે. અને બાકી તો ચકલીઓ છે તે ગ્રામ્ય વિસ્તારોમાં આપણી પાસે ચકલીઓ વિપુલ સંખ્યામાં છે, શહેરની અંદર ઘટી રહી છે.
વીસમી માર્ચે ચકલી દિવસ આવી જ રહ્યો છે અને આપણે એ દિવસે આપણે જે કરીએ છીએ, બધા લોકોને કહું કે ચકલીના સંરક્ષણ માટે પ્રયત્ન કરવો હોય, એકાદો સુંદર માળો પોતાના ઘરમાં રાખીને ચકલી માટેનો માળો રાખો, કદાચ ચકલી આવતી થઈ જશે.
જી.
અને કદાચ બાળકો જે છે અત્યારે ભૂલી ગયા છે, આજની પેઢીના સાવ નાના બાળકો જે છે એ ઓલી ચકી લાવી ચોખાનો દાણો એ વાર્તા જ ભૂલી ગયા છે, એના બદલે ચકલીની ચીચી સાંભળવા મળશે આપણને.
હમ વાર્તા જ ભૂલી ગયા છે.
જી,
જી, આપણે ઉદય સર સાથે બીજી ઘણી રસપ્રદ વાતો કરવાની છે, પણ તે પહેલા લઈએ એક નાનકડો વિરામ.
વિરામ બાદ ફરી એક વખત આપનું સ્વાગત છે અમારા કાર્યક્રમ ગુડ મોર્નિંગ ગુજરાતમાં. ઉદય સર, એક પ્રશ્ન થાય છે કે એવા કયા કયા પક્ષીઓ છે જેનું સંવર્ધન, એનું સંરક્ષણ અત્યારે બહુ જરૂરી બની ગયું છે ગુજરાતમાં?
આપણે ત્યાં ઘોરાડ અને ઘોરાડના કુળના અન્ય પક્ષીઓ કદાચ નાશને આરે આવી ગયા છે. આપણી પાસે માત્ર ચાર માદા ઘોરાડ જ છે, એટલે સૌથી પ્રાયોરિટીની અંદર કદાચ એનું સંરક્ષણ બહુ અગત્યનું છે. એ જ રીતે ઘોરાડના કુળનું આપણું બીજું પક્ષી જે છે એ ખડમોર, જે આપણે ત્યાં પ્રજનન કરે છે, ચોમાસા દરમિયાન આ પ્રજનન કરતી હોય છે. એ ઘાસિયા મેદાનનું પક્ષી છે, તો આ પક્ષીનું સંરક્ષણ પણ એટલું જ જરૂરી છે, કારણ કે એની સંખ્યા પણ ક્રમશઃ કદાચ ઘટી રહી છે. ઘોરાડનું ત્રીજું પક્ષી એટલે જેને ટિલોર કહેવામાં આવે અથવા ઘણી જગ્યાએ એને ખડમોરલી પણ કહે છે, તો એ પણ હુબારા અથવા તો મેકવિન્સ બસ્ટાર્ડ.
હમ
બેસિક જરૂરત જે છે એ ઘાસિયા મેદાનોનું સંરક્ષણ કરવું, એનું જતન કરવું અને બને એટલો શક્ય એટલો આપણે ઓવરઓલ આપણો જે ભૂ બદલાવ, ભૂ ઉપયોગનો જે બદલાવ થાય છે એ પરિવર્તનને આપણે હોલ્ડ કરીએ તો બધી પ્રજાતિઓનું આપણું સંરક્ષણ થશે.
હમ હમ
આપણી પાસે જંગલી કુકડા જે કહીએ તો જંગલ ફાઉલ્સ, એની સંખ્યા પણ ઘટી ગઈ છે. તાજેતરમાં એના કેપ્ટિવ બ્રીડિંગ પ્રોગ્રામ પણ લેવામાં આવેલા છે. લેસર ફ્લોરિકનનો પણ આપણે કેપ્ટિવ પ્રોગ્રામ શરૂ કરેલો છે, તો એ સંરક્ષણ આપણે એનું કરી શકશું. અને બાકી એના રહેઠાણોનું સંરક્ષણ થશે તો પ્રજાતિઓ આપોઆપ ત્યાં આગળ વધશે, એની સંખ્યા વધશે, પોપ્યુલેશન્સ.
સર, એક ફરી બીજો પ્રશ્ન મને પૂછવો છે, એ એ પૂછવો છે કે પક્ષીઓ કે જંગલ સાથે જોડાયેલું આપનું એક એવું સંભારણું જે આપ બહુ જ કાયમથી આપને યાદ આવતું રહેતું હોય, આપને વારંવાર એ કહેવાનું મન થતું હોય.
ઘણા આવા છે બનાવો, પણ મને યાદ આવે છે કે જ્યારે બે હજાર નવની અંદર એ પોરબંદરના બરડા સાગરની અંદર કદાચ એકાદ લાખ જેટલા પક્ષીઓ હતા અને હું સવારથી સાંજ સુધી ટેલિસ્કોપ લઈને સતત, જેને આપણે પેલું સ્કેનિંગ કરે ને માણસનું ઓલું મગજનું કર્યું હોય કે હૃદયનું સ્કેનિંગ કર્યું હોય, એવી રીતે એક એક પ્રેક્ટિકલી એક એક પક્ષીના માથા પગ નિહાળતા પ્રયત્ન કરતો હતો.
હમ
અને આટલા બધાની વચ્ચે જ્યારે મને એક એ માર્બલ ડક જોવા મળી, મને એમ લાગે કે ના, મારી આખા દિવસની જે મહેનત હતી સફળ થઈ.
મહેનત છે સફળ થઈ.
કારણ કે એક એક એકાદ લાખ જેવા પક્ષીઓ હોય ને એમાંથી આપણે એક એકનું સ્કેનિંગ કરવું, એ વચ્ચે સંતાકૂકડીની જેમ ફરતી હોય તો એ જોવા મળે અને એક શોધી કાઢીએ, એનો આનંદ ખરેખર અવર્ણનીય છે. એટલે હું ઘણીવાર મિત્રોને વાત કરતો કે પક્ષીઓ જ્યારે નિહાળો ત્યારે એ સામાન્ય પક્ષી છે એમ કરીને છોડી ન દેવું, એની બદલે આખા જૂથના એક એક પક્ષીઓને નિહાળવા, કદાચ એમાંથી કોઈ દુર્લભ પક્ષી અથવા તો જે સામાન્ય ન જોવા મળતું હોય એવું પક્ષી આપણે શોધી શકીએ.
સર, એક પ્રશ્ન પૂછવાનું મન થાય છે કે જનરલી એવું થતું હોય છે કે લોકો જંગલમાં જાય ને તો એ જે તે રેન્જ કે જે તે નેશનલ પાર્ક છે એ જે પ્રજાતિ માટે ઓળખીતું હોય કે જાણીતું બન્યું હોય, લોકો એને શોધવાનો પ્રયત્ન કરતા હોય છે, બીજું બધું જ લોકો ઇગ્નોર કરી દે છે. તો આપ એવા લોકોને શું શિખામણ આપશો? આપે જે કહ્યું એ જ વાતને કનેક્ટ કરવા માટે હું આ પ્રશ્ન કરું છું.
દરેક વિસ્તારની અંદર નથિંગ is impossible. કુદરતમાં જ્યારે છે કશું જ અશક્ય નથી. વિવિધ જાતના પ્રજાતિઓ કદાચ કલ્પનામાં ન હોય એવા પણ મળી શકે. પણ આપણે જે નામ સાથે કહીએ, વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન છે એ કાળિયાર સાથે તે લોકોને જોડાયેલું છે, પણ એ કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન હેરિયર્સ, પાન પટ્ટાઈ, પટ્ટાઈ કુળના પક્ષીઓનું વિશ્વનું સૌથી મોટું શિયાળુ વસાહતનું સ્થળ છે, તો એ પણ જોવાનું થાય. અને ત્યાં નાર પણ જોવા મળે, એટલે વુલ્ફ, તો એ પણ જોવા મળે. ગીરની વાત કરીએ, આપણા સ્વર્ગસ્થ ડૉક્ટર સાલિમ અલીએ બહુ સરસ કહ્યું કે જો ગીરમાં સિંહ ન હોત તો પણ ગીર એક અદ્વિતીય પક્ષી સૃષ્ટિના સ્થળ તરીકે, પક્ષી અભયારણ્ય તરીકે ખ્યાતનામ હોત. એટલી બધી પ્રજાતિઓ ત્યાં છે. એટલે નથિંગ is impossible. અને બધાએ જે કંઈ કુદરતની પાસેથી આપણને મળે એ જોવાનો આનંદ માણવો જોઈએ, નિહાળવાનો આનંદ માણવો જોઈએ અને ઓપન આઈઝ, ખુલ્લા મને, આ અહીંયા ન હોઈ શકે એવું નહીં, કદાચ હોય પણ, એટલે એ ધ્યાન રાખવું પડે આપણે.
ઓફ, નાઇસ. હોય બી શકે.
તો આજનો આ કાર્યક્રમ જેમાં આપણે રંગબેરંગી અને વિવિધ પ્રકારના ન દેખાતા છતાં પણ પીછાણી શકાય એવા પક્ષીઓ વિશે વાતો કરી અને આપણને ખૂબ બધું જ્ઞાન આપ્યું છે શ્રી ઉદય વોરા સાહેબે. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. આપે સમય કાઢી અને અમારા દર્શક મિત્રો સાથે આ વાત કરી અને આટલું બધું જ્ઞાન અમને સૌને આપ્યું.